વિસાવદરમાં પ્રચંડ જીત મેળવ્યા બાદ આજે ઇટાલિયા સુરત પહોંચ્યા હતા. ત્યાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આવકારવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરો, પ્રદેશના હોદ્દેદારો, સ્થાનિક પદાધિકારીઓ સહિત કાર્યકર્તાઓ તથા સ્થાનિક લોકો એકઠા થયા હતા. આ તમામ લોકોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કર્યું અને એક વિજય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. સુરતમાં સરથાણા કોમ્યુનિટી હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે સી આર પાટીલ હંમેશા ઉપાડો લઈને નીકળ્યા હોય છે કે કયા ધારાસભ્યને તોડવું, પરંતુ હવે મારી સી આર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે કે હવે ગુજરાતમાં એક પણ ધારાસભ્ય તોડીને બતાવો અને પછી ત્યાં ચૂંટણી કરાવો અને પછી જુઓ શું પરિણામ આવે છે. આ લોકોએ ગુંડાગર્દીની તમામ હદો વટાવી દીધી હતી અને રાજનીતિને તળિયે બેસાડી દીધી. ગાંધી અને સરદારે ગુજરાતનું નામ આખી દુનિયામાં રોશન કર્યું અને એ જ ગાંધી અને સરદારના ગુજરાતમાં આજે બુટલેગરોના હાથમાં સત્તા આવી ગઈ છે એ વાતનું મને ખૂબ જ દુઃખ છે. ગાંધીનું ગુજરાત બુટલેગરોના હાથમાં ન હોવું જોઈએ, પરંતુ કોઈ લડે કે ના લડે અને કોઈ બોલે કે ના બોલે, પરંતુ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી લડશે, બોલશે અને બુટલેગરોને હટાવીને જનતાનું શાસન ગુજરાતમાં સ્થાપિત કરશે. હું મારા પૂરા આત્મવિશ્વાસ સાથે આ વાત કરી રહ્યો છું, કારણ કે વિસાવદરની ચૂંટણીમાં એક બાજુ સત્તાનું બળ, ભાજપની આખી સરકાર, ભાજપના મંત્રીઓ, ભાજપના ધારાસભ્યો, ભાજપના ચેરમેનો, ભાજપના બુટલેગરો, ભાજપના જમીન માફિયાઓ, ભાજપના ગુંડાઓ, ભાજપના બળાત્કારીઓ બધા ભેગા થઈને એક તરફ હતા અને બીજી બાજુ આમ જનતાનું મનોબળ હતું અને આ બંનેમાં ભીષણ યુદ્ધ થયું અને જનતાના મનોબળની જીત થઈ એ વાતની ખુશી આજે આખા ગુજરાતમાં છે. હાલ સુરતમાં ખાડી પૂર આવ્યું છે અને વિચાર કરો કે આજે ચંદ્ર ઉપર અને મંગળ પર જવાનો રસ્તો છે, પરંતુ સુરતમાં પૂરના પાણી કાઢવાનો કોઈ રસ્તો નથી. આજના શાસકો લાયકાત વગરના શાસકો છે અને આ લોકોને કોણે બેસાડ્યા છે તે સવાલ આપણે કરવો જોઈએ. આપણી આત્માને હવે જગાડવાની જરૂર છે.
પણ સફળતાની ઉજવણી કરવા એકઠા થયા છે ત્યારે મારે મારી વાતની શરૂઆત નિષ્ફળતાથી કરવી છે. સફળતામાં તો મજા છે. અંગ્રેજીમાં એક કહેવત છે કે success has many father and failure is an orphan. ગુજરાતીમાં એવું છે કે સફળતાના ઘણાય બાપ છે. સફળતા તો બધા એમ કે મેં આ કર્યું હતું, મેં આ કર્યું હતું, અમે અંદર ખાને ટેકા માતા, અમે અંદરથી તમારી હારે જતા. સફળ થાવ તો દુનિયા આખી એમ કે કે મેં કર્યું. ફેલ જાઓ તો અનાથ. Failure has failure is an orphan, અનાથ છે.
બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીની પહેલા અમારા બધાની આમ આદમી પાર્ટીની એવડી મોટી મહેનત હતી. બધાને એમ લાગતું હતું કાંઈક થઈ જાય અને કાંઈ નહીં થાય તો કાંઈ નહીં, ગોપાલ ઇટાલિયા ને ઈસુદાન ગઢવી ને બે ચાર જણા બીજા જીતી જશે, આવું લોકોના દિલની અંદર ભાવના હતી. પરિણામ અલગ આવ્યું, ધાર્યું પરિણામ ન આવ્યું, બધો માહોલ વિખાઈ ગયો. જે માણસો અંદર ખાને હારે શું, બહાર હારે શું, આમ હારે શું, તેમ હારે, બધું ગાયબ અચાનક અને નિષ્ફળતા આવી. ઈ સમયમાં કોણે આમ આદમી પાર્ટીને, કોણે અમને બધાને અને કોણે આખા ગુજરાતને સંભાળીને રાખ્યું, એની નોંધ લઈને આજનું સેલિબ્રેશન, આજની ઉજવણી થવી જોઈએ. તેદી પાર્ટી નો ટકી હોત, તે દિવસે સંયમ ન હોત, ધીરજ ન હોત, હારને પચાવી જવાનું કાળજું ન હોત, તો આજે આ ઉજવણી ન હોત. અને એવા બે હજાર બાવીસની ચૂંટણી પતી, નામ લેવા બેસીએ તો હંમેશા જીત ટીમની હોય. દુનિયાની કોઈ પણ યુદ્ધ હોય કે ક્રિકેટ હોય કે ધંધો હોય કે રાજનીતિ હોય, જીત હંમેશા ટીમની હોય, ટીમમાં કરોડો માણસો હોય. પણ બે હજાર બાવીસની ચૂંટણીનું પરિણામ આવ્યા પછી આમ આદમી પાર્ટીને માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી અને માનનીય મનોજભાઈ સોરઠિયાએ સંભાળવાનું કામ કર્યું. એ દિવસે ઘણી નિરાશા હતી, હતાશા હતી, અનેક કાર્યકર્તાનું મનોબળ ડગી ગયેલું, મેણા મારવા વાળા માથે ચડી બેઠા હતા, હવે તમારું કાંઈ નહીં હાલે ને પતી ગયું, ના પાર્ટીમાં કાંઈ નથી ને હાલો ભાજપમાં. ઘણા ખરા વહી ગયા, ઘણા એ પાર્ટી બદલી નાખી, ચૂંટણી એક ચૂંટણી હાર્યા હતા, ઠીક વેંડિયું કૂદી ગયા. પણ દોસ્તો, એ નિષ્ફળતાને પચાવી જઈને પોતાનો મજબૂત સંકલ્પ જે હતો ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવાનો, એ સંકલ્પ ઉપર અડગ રહીને આમ આદમી પાર્ટીને ચલાવવાનું કામ અમારા બે અડીખમ યોદ્ધા ઈસુદાન ગઢવી અને મનોજ સોરઠિયાએ કર્યું. નિષ્ફળતા આવે ત્યારે બધા માથે ચડી જાય. જેણે જિંદગીમાં મત આપવાનો ગયા હોય એ તમને સંગઠન કેમ ચલાવવું એની સલાહ આપે. આમ નહોતું કરવાનું ને આમ કરવાનું હતું ને આને ફોન કરવાની જરૂર હતી ને આ બસ ને ઓલી બસ લાવવાની જરૂર હતી, અહીંયા તમે ન મળ્યા એટલે આમ થયું, આ ભાઈને મળ્યા નહીં એટલે આમ થયું, આ કાપલીમાં આનો ફોટો નહોતો એટલે હારી ગયા. નિષ્ફળતા આવે ને તો સલાહનો થપ્પો લાગી જાય, ખટારા મોઢે સલાહ આવવા માંડે. સફળ થાઓ તો એનો માણસ એમ કે બાકી આને બહુ, આ બહુ બુદ્ધિશાળી માણસ છે.
હવે મને ખબર છે કે એક સમય એવો કે ક્યાંક કોક સામાજિક કાર્યક્રમમાં જાવી તુલસીભાઈ જેવો એન્કર બેઠો હોય, એક તો અમને પરાયણના નોતરા હોય, કેમ કે અમે તો આમ આદમી પાર્ટીના માણસ, અમારી તો પાર્ટી અસ્પૃશ્ય પાર્ટી ગણાય. ભાજપનો નેતા મોટો નેતા, ભાજપનો નેતા હોય એ જ સમાજનો નેતા, ભાજપનો નેતા હોય એ જ ક્રાંતિકારી, આપણે તો કે બાજી મૂળા. અને એટલે પરાણે પરાણે માંડ માંડ નોતરવા પડ્યા હોય એટલે નોતર્યા હોય. જેવા કાર્યક્રમમાં જાવે એટલે એન્કરને સૂચના હોય, એટલે ગોપાલભાઈ ઇટાલિયાની હાજરી થાય એટલે એન્કર બોલે આપણે છે ગોપાલભાઈ જોરદાર તાળ કરો. અને પછી ભાજપનો વોર્ડ પ્રમુખ આવે એટલે એન્કર બોલે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરના વોર્ડના ભાનની ફલાણા ઠેકણાભાઈ પધાર્યા છે, જોરદાર તાળીઓ ખખડાવો. અમારા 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 મનોજભાઈ, અમારા પાયલબેન એ જાય આપણે વચ્ચે બધા જોરદાર. આ ધંધો કરેલો છે, અમે એ જોયો છે, એનું દુઃખ નથી લગાડ્યું ક્યારેય કે ભગવાન સમય મુજબ હાલવાનું છે. આપણો સમય નથી, આપણો સમય નથી તો એન્કરે આમ બોલશે અને સમય બદલાય તો ડાયરામાં ગોપાલભાઈના નામ હાલવા માંડ્યા. પણ એ સમય ક્યારે બદલાય? એ સમય ઘરે બેઠા બેઠા નહીં બદલાય, એ સમય માત્ર મહેનતથી નહીં બદલાય, એ સમય સંયમ સાથે કામ કરવાથી, ધીરજ સાથે કામ કરવાની, મક્કમ મનોબળ રાખીને એક એક ડગલું આગળ ભરો તો સમય બદલાય. અને આ સમય બદલાણો છે. જે લોકો કાલ ઓગણીસ તારીખે સવારના અગિયાર વાગ્યા સુધી ગાળું દેતા હતા, એને બાર વાગ્યાથી દેખાડો ચાલુ કર્યો કે અમને તો ખબર જ હતી આ કંઈક કરે એમ છે. અગિયાર વાગ્યા સુધી એને એમ હતું કે ભાજપ નહીં જીતવા દે, નહીં ફાવવા દે. સાડા અગિયાર એને ખબર પડી ગઈ કે આ તો ચાણક્ય છે. દોસ્તો, આ સમય છે, આ સમય છે, ઘડીકમાં આમ થઈ જાય, ઘડીકમાં આમ થઈ જાય ને એટલે સમયને માન આપીએ, સમયને જાળવીએ, સમયને જીરવી જવાનો હોય. જેમ બે હજાર બાવીસની હાર જીરવી ગયા, એમ હું આખાય ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને, હોદ્દેદારોને, આમ આદમી પાર્ટીના સમર્થકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સારો સમય છે ને, પણ એને વિનમ્રતાથી જીરવી જવાનો છે, અભિમાન નથી કરવાનો. મારી બધા આમ આદમી પાર્ટીના સમર્થકો, કાર્યકર્તાને વિનંતી છે કે આપણા ઝાડ ઉપર ફળ આવ્યા છે, હવે આપણે નમવાનું છે, હવે આપણે ઝૂકી જવાનું છે, હવે ટાઈટ રહેવાનો ટાઈમ નથી. ઈશ્વરે વિસા વિસાવદર ભેસાણની જનતાએ ને ગુજરાતે આપણને આશીર્વાદ આપ્યા, હવે આપણે વિનમ્ર બનવાનો સમય.
સી આર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો દોસ્તો, સી આર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઊભો રહીને ચેલેન્જ મારે છે કે સી આર પાટીલમાં સી આર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે સી આર પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે એ સીટ ઉપર, સી આર પાટીલ સામે મોરે મોરો મારી દો તો દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું. દોસ્તો, મને એ વાતનું એટલું બધું દુઃખ છે, એટલું બધું દુઃખ છે એ વાતનું કે આમ ન હોય. આ ગુજરાત સરદાર પટેલ, મહાત્મા ગાંધી જેવા પુરુષોનું ગુજરાત છે, જેણે આખી દુનિયાને દિશા બતાવી. ગાંધીજીએ સત્યાગ્રહનો, અહિંસાનો, લોકશાહીની લડત લડવાનો રસ્તો આખી દુનિયાને બતાવ્યો. એ ગાંધી આપણા ગુજરાતના જે સરદાર પટેલે માણસને બળુકો બનાવવાનું કામ કર્યું, ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યા, સરદારનું બિરુદ મળ્યું ખેડૂત માટે લડતા લડતા. ઈ ગાંધી અને ઈ સરદારના ગુજરાતમાં બુટલેગરોના હાથમાં સરકાર આવી, એ વાત ખટકે છે મને. ઈ વાત ખટકે છે કે ગાંધીનું ગુજરાત બુટલેગરના હાથમાં ન હોવું જોઈએ ભાઈ સાહેબ. અને અમે હાથ ઉપર હાથ રાખીને નિરાશ થઈને બેસી રહેવા વાળા માણસો નથી. અમે સંકલ્પ કર્યો કે કોઈ બોલે કે કોઈ ન બોલે, કોઈ લડે કે કોઈ ન લડે, કોઈને ફરક પડે કે ન પડે, ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટી એ લડશે, બોલશે, અવાજ ઉઠાવશે ને બુટલેગરોને હટાવી જનતાનું શાસન લાવશે દોસ્તો. અને આઝાદીની લડાઈમાંથી આપણે શું શીખ્યા કે એક ગાંધી બાપુ, એક સરદાર પટેલ, એણે એવો સંકલ્પ લીધો કે હું આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ કરાવીશ. ગાંધીજી પાસે શું હતું? પૂરા લુગડાય નહોતા પહેરવા માટે, બીજું તો શું હોય? સરદાર પટેલ પાસે શું હતું? કોઈ વસ્તુ નહીં, એક મક્કમ મનોબળ. અંગ્રેજો પાસે પોલીસ, અંગ્રેજો પાસે તોપ, અંગ્રેજો પાસે બંદૂક, અંગ્રેજો પાસે પૈસા, અંગ્રેજો પાસે ગુંડા, અંગ્રેજો પાસે તમામ સત્તા, અને એક બાજુ ગાંધી અને સરદાર. દોસ્તો, સત્તાનું બળ મોટું બળ નથી.
પોલીસનું બળ મોટું બળ નથી. કે હવે પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ ખૂબ જનસેવા કરવાની છે. માત્ર ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યો હોત તો ગોપાલ એકલો નાચતો હોત. ગોપાલ ઇટાલિયા એકલો ધારાસભ્ય બન્યો હોત તો ચાર પાંચ જણા આગળ બેઠા ઈ નાચતા હોત. ગુજરાત આખાના હજારો લોકો ધારાસભ્ય બન્યા ને એટલે બધાય નાચે છે. આ ચૂંટણીમાં ગોપાલ નથી જીતો, જનતા પોતે જીતી છે અને એટલે જ તો જનતા ઉત્સવ મનાવે છે. નહીતર રાજનીતિમાં મતગણતરીની બપોરે ત્રણ વાગે ત્યાં લગભગ બધું ચોખ્ખું થઈ જાય કે કોણ આવે છે અને કોણ જાય છે. સાંજે સાત વાગ્યા સુધી નાચવા ગાવાનું બધું પતી જાય, બીજે દિવસે સવારે દસ વાગ્યાથી રાબેતા મુજબ બધું હોય. બીજા દિવસથી ઉજવણી લગભગ કોઈ ચૂંટણી ન હોય. આ ગુજરાતના ઇતિહાસની મેં મારી જિંદગીમાં જોયેલી પહેલી ચૂંટણી છે કે એક અઠવાડિયું થવા આવ્યું તો કોટો ઉતરતો નથી. આખું ગુજરાત હિલોળે ચડ્યું. હજુ માણાનો હરખ હમાતો નથી અને હજુ તો હું વિધાનસભા ગયો નથી. ત્યાં એક અઠવાડિયાથી હરખ, એક એક માણસના ચહેરા ઉપર સ્માઇલ છે, આંખોમાં ચમક છે. એ હું કામ છે? ગોપાલ ઇટાલિયા જીત્યો એટલે નહીં, પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાહે, મારું સપનું નહીં જીવે, ક્યારે આ જાશે, ક્યારે થશે. હજારો માણસ અંદરથી હરેરી ગયા હતા. હજારો માણસને એક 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 પ્રકારનો આમ થડકો લાગી ગયેલો, હવે નહીં થાય કાંઈ, માણસ કંટાળીને ઘરે બેસી ગયેલો. અને એમાં વિસાવદર વાળાએ આમ આદમી પાર્ટીના ખોડે એક કોડિયું પ્રગટાવ્યું ને એક જ્યોત ઝળકીને એ વાતનો રાજીપો બધાના ચહેરા પર છે. અને હજી તો એક કોડિયું હળગાવ્યું, એક નાનો ટમટમિયો દીવો વિસાવદર વાળાએ કર્યો, પણ એ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે. દોસ્તો, કેટલાય વર્ષોથી આપણે વાટ જોતા હતા કે ક્યારે થશે, કેમ થશે, કોણ કરશે. ગુજરાતની જનતાએ ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા હતા. ખાલી ભાજપથી નહોતા થાક્યા, સામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાંય થાક્યા હતા. ભાજપને તો ગુજરાત હરાવવા માંગતું હતું. અનેક એવા નેતાઓ આવ્યા, આમ તાકાતથી આમ કરીને ઊભા રહ્યા, ગામને એમ થયું આ હશે, જેવો દાવ લગાવ્યો તો ઘોડો પાણીમાં. કેટલાય એવા પાણીમાં બેહી ગયા જે ગુજરાતની જનતાને આંબા આંબલી બતાવતા હતા, ક્રાંતિ કરી નાખું, ભગતસિંહનો ચેલો છું ને ચેલી છું ને એવું કરતા. કયા ગોડાઉનમાં ભાજપે પૂર્યા કોઈને ખબર નથી. લોકો ભાજપથી તો થાક્યા હતા, આવા ગદ્દારોથી પણ થાકી ગયા હતા. બે બાજુનો થાક હતો અને આ થાક ઉતરો ને એની ખુશી આખા ગુજરાતમાં છે. હવે થાક ઉતરો.